વડોદરાથી હાલોલ તરફ જતા રોડ ઉપર આસોજ ગામની સીમમાં જિલ્લા એલસીબીએ બંધ બોડીની એક ટ્રક ઝડપી પાડી હતી. આ ટ્રકમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. પોલીસે રૂપિયા 68.14 લાખની કિંમતની દારૂની 44,810 બોટલો તેમજ રોકડ રકમ સહિત 78.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વડોદરાથી હાલોલ તરફ જતા રોડ ઉપર આસોજ ગામની સીમમાં જિલ્લા એલસીબીએ બંધ બોડીની એક ટ્રક ઝડપી પાડી હતી. આ ટ્રકમાં તપાસ કરતા જ પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 68.14 લાખની કિંમતનો દારૂની 44,810 બોટલો તેમજ રોકડ રકમ સહિત કુલ મળીને 78.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડ્રાઈવર નાસિર ઇબ્રાહિમ મંસૂરી, રે ગ્રીન પાર્ક, ઇન્દોર નાઓની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ઇન્દોર હાઈવે પરથી જાવેદ નામના શખ્સે દારૂ ભરેલી ગાડી આપી હતી અને આ ગાડી લઈને સુરત જવાનું કહ્યું હતું. સુરત દારૂ ભરેલી ગાડી લઈને પહોંચ્યા પછી ત્યાંથી હાલોલ પરત મોકલ્યો હતો. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.